મહુવા નજીક ડુંગળી ભરેલ બોલેરોએ મારી પલટી. કાર ચાલકને બચાવવા જતા બોલેરો ચાલકે કાબુ ગુમાવ્યો. મહુવા યાર્ડમાં ડુંગળી લઈને આવતા સમયે બન્યો હતો બનાવ. બોલેરોમાં ભરેલ 40 જેટલા ડુંગળીના થેલા રોડ પર વેરવિખેર થઈ ગયા. અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. ભાવેશભાઈ બોઘાભાઈ ચૌહાણ નામના ડ્રાઈવરનો આ બાદ બચાવ થયો. Amin Parekh, GA News, Mahuva.
મારું નામ ભાવેશભાઈ બોકાભાઈ ચૌહાણ, નાની જાગતર.
હા.
નાની જાગતરથી ડુંગળી લઈને મહુવા જતો હતો.
હા.
એટલે ભાદરોડના નાળા પાસે જતા મારી સાઈડ ફોર વ્હીલવાળાએ કાપતા તે મારી સાઈડ સીધી ડાયરેક્ટ સાઈડ કાપતા સાઈડ દબાવી દીધી. એટલે પછી મારથી કંઈ કંટ્રોલ રહ્યો નહીં, એટલે પલટી ખાઈ જાય અને પલટી ખાઈ ગયા એટલે મહુવા જતો હતો ડુંગળી લઈને.
કોઈને આમાં નુકસાન થયું છે આપણે?
કોઈને નુકસાન કોઈને નહીં, ને હું એક જ પોતે હતો અંદર, બીજું કોઈ નહીં.
એવું છે.